અત્યારમાં વહેલા વહેલા ભગવાન માતાજીનું નામ લઈને ગાડી ધોઈને ફટાફટ ધંધો કરું. આ કોઈ પેસેન્જર આવે બેહાડું. આવો જય શ્રી રામ, જય શ્રી રામ, શનિદેવ જય શનિદેવ, જય બજરંગબલી. હપ્તા જેટલા પૈસા થાય તો ગાડી અત્યારમાં ધોઈ બોય ને ઘર આટલી બહાર જોવી પડે. ગાડી તો એવી રાખવાની ચકાચક, આમ ફટ ઘર આગળ ફટાફટ બેસી જાય અને ધંધો એ સારો થાય. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
અત્યારમાં કોઈ પેસેન્જર દેખાતા જ નથી. આ મારા ભાઈએ આ રિક્ષા લાવીને એવો મને ફસાઈ નાખે છે, કોઈ દેખાતું જ નહીં. એ ઈડર વાડાની ખેડ કોક આવતું દેખાય છે. બે હડી દીધા.
યાર, પેલા ભાગ્યા વાત જોઈ રહી છે, આપણે જવું પડે.
હા, ખેતરમાં જવાનું છે યાર.
તમે પેલા ભાગ્યા વાત જોઈ રહી મારતો.
હા.
એ ઉભરો, ઈડર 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 ખેડ ખેડ ખેડ.
ખેતરમાં જવું છું ભાઈ.
અરે હેતર મની ગાડી બે,
અરે નહીં જવું છે ભાઈ.
ગાડી બે,
અરે ભાઈ, જબરજસ્ત ના બે ભાઈ.
ગાડી બે, ગાડી બે, ગાડી બે હો, ગાડી બે હો, ગાડી બે, ગાડી બે હો, ગાડી બે, ગાડી બે હો. મારા રિક્ષા ભરેલી જોઈએ.
જબરદસ્તી થી હું બેહાડ છે, મારે ખેતરમાં જવાનું છે.
અરે હેતર મને નહીં જવાનું, તમારે ઓજ બેહવાનું છે. મારા ગાડી ના ભરે ને એટલે કરતા તમારે ઓજ રહેવાનું છે.
આ શું કહેવાય લે, જબરજસ્તી?
હા હા, જબરદસ્તી.
આપણે તો હેતર પેલો ભાગ્ય મારતો વાટ જોઈ રહ્યો છે.
મારા પેસેન્જર ના ભરે ને એટલે કરી તમારે શું જવાનું નથી, હું સમજ્યા? અને ભાડું વીસ થતું હોય ને તો પાંચ રૂપિયા જ ભાડું લે, બરાબર?
હા, તો આ મારા ભાડું ના લીધા પાછા.
ના ઓજ બેહવાનું છે ને તો હું દોડીએ પોગી નાખે પાછો.
અલે હેતર મને જરા આપડા
પણ જવા
નથી જવાનું મારે પેસેન્જર. એ ઈડર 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 ખેડ ખેડ.
એ તો જવું વાત કે આપણે જવાનું છે.
એટલે હેડો આપણે જઈએ.
આ તો હેતરમાં જવાનું છે.
હેડો હેડો.
હેડ તું હેડ, હેડ.
આ એ પેસેન્જર જતા રહ્યા.
હવે મારે ધંધો શું કરવાનો? આ બજારમાં જ હારું મારા રિક્ષાના હપ્તા પૂરા નહીં થાય.
આ મોંઘવારીમાં હારો રિક્ષાનો ધંધો શું કરવાનો? મારે બીજા કોઈક પેસેન્જર આવે તો બેહાડું હાલ. આજે એક રૂપિયાનો ધંધો કર્યો નથી, કંટાળી ગયો યાર. હપ્તો છે રીતે ભરવાનો કરવાનો કોઈ દેખાતું નથી. તો મારો ભાઈ છે રીતે રિક્ષા ફેરવે છે, ખબર નહીં પડતી.
એ રિક્ષા બિક્ષા પડીએ કે નહીં પડીએ? વટે રિક્ષા પડીએ, હાલ બેહી જઈએ વટે બે.
કોઈ પેસેન્જર આવતા નથી ને શું કરવાનું? એ આવે કોક આવે તો સર.
ઈડર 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 વડાલી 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 ખેડ ખેડ ખેડ.
હા, રિક્ષામાં બેહી ગયા, રિક્ષા જાય.
ઈડર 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 વડાલી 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 ખેડ ખેડ ખેડ.
હા, રિક્ષામાં બેહી ગયા, રિક્ષા જાય.
ઓ કાકા, એ કાકા, બેહો બેહો કાકી, બેહો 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 બેહો, તમે લઈ જાઓ હાલ જ, હાલ જ આપણે પેસેન્જર પર આવીએ.
હા, રિક્ષા. હા, અમારે જામનગર જવાનું. અરે જામનગર જવાનું. હા, અમારે જામનગર જવાનું હે.
માજી બેહો કા, માજી બેહો બેહો. હા,
અને ભાઈ, આ રિક્ષા વાળો ઉપાડતો નહીં ને આપણો હોલી ગયા, બસ જતી રહે છે. અરે હા, હાલો આપણે ના હોય તો બેસી જઈએ.
ઈડર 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 ખેડ ખેડ ખેડ. કાકા, આપણે હાલ રિક્ષા ઉપડી આ, ચિંતા ના કરતા હો, આપણે પેસેન્જર આવવા દે બીજા. એ ખેડ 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 ખેડ. ઈડર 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 ઈડર. કાકી, એ તો હું એમ કહેતો હતો કે આ કાકો ને તમે, અરે ઉપડી જાય છે કાકા, શાંતિ રાખો.
હા ના, હા, હેડો કે આપણે જઈએ.
એ ખેડ ખેડ ખેડ, ચૂપચાપ બેહ્યો, નકર હાલ ભોગી નાખી પાછો.
લે હેડો તારા જામનગર જવાનું.
શાંતિથી બેહી રહ્યો. ખેડ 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 ઈડર ખેડ.
હાલ એ આપણે જામનગરની બસ પકડીએ. હા, પણ ઓલે હાલ નહીં, આપણે ઉતર, આપણે હાલ આપણે બસ પકડીએ જઈએ. એ હાલ આપણે જઈએ. એ હાલ, એ હાલ આપણે જઈએ.
સારું, કોઈ એક પેસેન્જર આવતા નહીં. મારે તો ગાડીનો હપ્તો ભરો હું કરું એ જ ખબર નહીં. ચાર હપ્તા સડી યસ. ફાઇનાન્સ વાળાને તો ફોન ઉપર ફોન, ફોન ઉપર ફોન. હવે પેલા સ્ટેશન ઉપર ગાડી ઊભી રાખું તો મારે રિક્ષા ખેંચાઈ જાય, અને આ સ્ટેશન આવે તો આ સ્ટેશન ઉપર પેસેન્જર મળતું નથી યાર. ઈડર ખેડ ખેડ ખેડ. મારા હારે આ ઇક્કો ભરીને આયા. કે બાજુ જવાનું છે?
આમાં જવાનું તો ઈડર જવાનું.
ઈડર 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 જતરા હાને. હેડો હેડો. ભાડું આપણે ઈડરના ચાલે વીસ રૂપિયા.
મારે સ્પેશિયલ જવાનું છે, સ્પેશિયલનું ભાડું બોલો.
તમારે સ્પેશિયલ જવાના પંદરસો રૂપિયા ભાડું છે.
પંદરસો ના હો, પંદરસો ના બે હજાર રૂપિયા આલે. તમે હેડો કે?
હા, મારે તો કોણ થઈ. આવો સાહેબ, આવો આવો.
હા હા, બેસી જાઓ.
એક મિનિટ ગાડી. અરે આવો સાહેબ આવો, એક મિનિટ સાફ કરી નાખો છે રિક્ષા.
હા, તો આવો આવો, બેસી જાઓ બેસી જાઓ. હા, આજે બધો સાહેબ
હા, મારે તો કોમ થઈ ગયું. બે હજાર નું ભાડું આજ તો ધન સુધરી ગયું.
બે હજાર રૂપિયા ભાડે આલે. બે હજાર હું પાંચ હજાર આલે તમને, હું ટેન્શન કરો છો?
આવો સાહેબ, આવો આવો સાહેબ, બેહો. એ ભગવાન, બે હજાર નું ભાડું.
હા હેડો, હા હેડો.
લાગે છે સાહેબે આજે જોરદાર મેળ આવી ગયો. સાહેબ બે હજાર રૂપિયા ભાડું આલે તો મારો હપ્તો ભરાઈ જાય. પણ સાહેબ ને આમ સહેજે ખરાબ ના લાગે એટલા માટે આપણે હું શાંતિ શાંતિ રિક્ષા ચલાવું. એ આગળ લે સાહેબ, સાહેબ રિક્ષા ઊભી રખાઈ.
હા, કોઈ પાણી પાણી તરસ લાગે છે, પાણી લેતા આવો.
આ પાણી સોય મળતો નથી, ઠેઠ આગું જવું પડે.
એ તો પેલું દેખાય ને, પાણી નહીં મળતું એ બાજુ છે, તારું જ નજીક જ છે ને.
અરે
લેતા આવો પાણી. તમને બે હજાર ભાડું નહીં આલવાનું મારે?
ભાડું તો હાલવાનું છે.
તો પછી
હારદાર હું લેતો આવું છું.
હા, પાણી લેતા આવો જલ્દી, તરસ લાગે.
હે હું લેતો આવું ડબલું બબલું.
ડબલ્યુ થી લઈ લેજો કે એ મળે.
હારદાર બેસો, પાણી લઈને આવું છું.
ચાર ન મોકો મળતો તો નતો રિક્ષા ખેંચવાનો, આ મસ્ત મોકો મળી જશે એક રિક્ષા ખેંચવાનો. હવે લઈને જતું જ રહેવું છે હવે રિક્ષા.
અરે ઊભી રાખ રિક્ષા. અરે મારી રિક્ષા જતી રહી, રિક્ષા જતી રહી યાર. આરે રિક્ષા ખેંચી જતો રે, મારા ઘેર હું જવાબ આલવાનો.